કેમ છો મિત્રો? આવ્યા છો? સબસ્ક્રાઈબ કરી દેજો. અને કેમ છો? Good morning. આજે બહુ બધો વરસાદ આવ્યો અને બીજા દિવસે અમે નીકળવાના હતા મહાલ માટે. તો જોઈએ શું થતું છે. મિત્રો, મેં એટલી કન્ફ્યુઝ થઈ ગઈ છું કે મેં શું પહેરી જાઉં, કંઈ સમજ નથી પડતી. મેં બહુ બધા કપડાં કાઢ્યા છે, પણ ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી મેં આ ચૂઝ કર્યું છે, એટલે આ પહેરી જાઉં છું. ઓકે, તમને બતાવું છું કાલે લુક. ઓકે, કાલે હું જઈ રહી છું ખીચડી પાર્ટી કરવા માટે ઓફિસ સ્ટાફ સાથે. ઓકે, કાલે તમને બતાવીશ. ફાઇનલી ઢગલો કપડામાંથી એક સારું કપડું તો મળી ગયું મને. ચાલો, હવે મળીએ બીજા દિવસે. બીજા દિવસે અમે બધાએ મળીને ખીચડી, શાક અને બધું બનાવ્યું હતું અને સાથે જમ્યું હતું. આ જો, અમે કેવી રીતે બનાવીએ છીએ તે બધું તમને બતાવું છું. બહાર વરસાદ આવે છે અને અમે ભજીયાથી માંડીને બધું જ બનાવ્યું હતું. આ જો, આ શાક છે. આ અમારા બધા ઓફિસ સ્ટાફના મેમ્બર છે, જેની સાથે અમે આ બધી રસોઈ બનાવીએ છીએ. તમને ગમે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો હો ને, પ્લીઝ સપોર્ટ કરજો. અને આ નાનો જ વ્લોગ છે, કારણ કે ટાઈમ જ નહીં મળે મને કોઈ શૂટ કરવાનો. ખબર નહીં કેમ કંટાળો આવતો હતો મને, એટલે મેં જેટલું શૂટ કરાવ્યું ને એટલું મેં તમને બતાવું છું. આ જો, આ લોકો ફોટો ક્લિક કરાવે છે, જોઈ શકો છો. અને બહાર વરસાદ આવે છે આટલો બધો અને જંગલ છે ને અમે એની સામે જ આ રસોઈ બનાવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, આ મારા મેડમ ને મારા સર લોકો છે, એ ખીચડીની તૈયારી કરી રહ્યા છે. નહીં, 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 સોરી, આ તો ભજીયા તળી રહ્યા છે. આને જોઈ શકો તો આ સર ઊભા છે અને મેં વ્લોગ શૂટ કરું છું. મને એટલી શરમ આવતી હતી ને, મેં શું કરું ને શું નહીં, કંઈ સમજ નહીં પડી. તો પછી કંઈ નહીં, મને થોડો મોટિવેટ કર્યો સરે, તો પછી મેં ઉઠીને વ્લોગ બનાવવા ગઈ. અને જોઈ શકો છો તમે મેં કેવી રીતે બનાવ્યું છે. તમે આખો વિડીયો જરૂર જોજો, ઓકે?
આમ આમ કરજો, આમ આમ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એમને ખાસ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ, શેર કરો, શેર કરો.
પછી વરસાદ આવી ગયો હતો, તો પછી મેં ભાગી ભાગીને અંદર જતી રહી હતી. તો મિત્રો, જોઈ શકો છો આ કબૂતર કેટલા મસ્ત દેખાય છે, એટલા માટે મેં શૂટ કર્યું હતું. અને ચાલો, હવે આપણે મળીશું બીજા વ્લોગમાં. અહીંયા જ મેં આ વ્લોગ સમાપ્ત કરું છું. હા ને, મેં થોડી વધારે શુદ્ધ ગુજરાતી બોલી રહી છું, પણ શું કરું, બોલવું પડે છે. ઓકે, આપણે મળીએ હવે બીજા વ્લોગમાં. તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, પ્લીઝ લાઈક કરી દેજો અને શેર કરી દેજો. Okay, bye.